વાવ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂત ઢીમાના ધરણીધર ભગવાનના દર્શન કરવા પહોંચ્યા હતા. ગુલાબસિંહ રાજપૂતે ધરણીધર ભગવાન અને ઢીમણ નાગના દર્શન કર્યા હતા. દર્શન કર્યા બાદ ગુલાબસિંહ રાજપૂતે લોકો વધુમાં વધુ મતદાન કરે તેવી અપીલ પણ કરી હતી. ગુલાબસિંહ રાજપૂતે ચૂંટણીમાં જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
સાત વાગ્યાથી ગામડાઓમાં પેટા ચૂંટણી છે તેમ છતાં મોટા પ્રમાણમાં મતદાન થઈ રહ્યું છે. ના ઉત્સાહ ક્યાંક ને ક્યાંક ફરતી એક ત્રીજી વખત હેટ્રિક વાગવા જઈ રહી છે. ગામડે ગામડે જે જે બૂથો પર ફરીએ છીએ, લોકોનો આવકાર છે. ચૂંટણીના ફોર્મ ભર્યું આજ સુધી જે આવકાર હતો, આશીર્વાદ હતો, આજે પણ મળી રહ્યા છે, એનો મને ખૂબ રાજીપો છે. અને ત્રેવીસમી તારીખે રિઝલ્ટ આવશે તો સો સો ટકા એક વખત ફરીથી વાવના લોકોએ વિશ્વાસ મૂકીને અમને સમર્થન આપ્યું સાબિત.
સાહેબ, ખાસ કરીને આપ ગામનો પ્રવાસ કરો છો ત્યારે કેવો છે ગામડાઓમાં માહોલ?
ખૂબ સારો. કોંગ્રેસના કાર્યકર્તા અંકમંચ છે અને ભાજપના કાર્યકર્તા બે ભાગમાં વેચાયેલા છે, એટલે એક સારામાં સારી લીડ આ વખતે મળી રહી છે.
માવજીભાઈ અપક્ષમાં ફોર્મ ભરાવેલું છે, શું છે એમાં?
એ ભાજપમાંથી નારાજ થઈને અપક્ષમાં ફોર્મ ભર્યું છે અને ભાજપની મૂળ વોટ બેંક ક્યાંક ને ક્યાંક અપક્ષમાં ગઈ છે અને જે બાકી જે મૂળ બેંક હતી, જે નાની નાની સમાજો, એ બધી કોંગ્રેસ તરફી રહી છે, એટલે રિઝલ્ટ ન ધાર્યું એવું આવશે આ વખતે.